નમસ્કાર દર્શક મિત્રો, વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો લહેરાતો પાક. ઓહો સાહેબ, એમ કહી શકાય કે ગુજરાતની અંદર જો નંબર 1 કોઈ હોય એ પણ પાછો તલીનો પાક. વાહ ભાઈ વાહ, એકદમ પ્યોર નેચરલ અને ઓર્ગેનિક તરફ જઈ રહ્યા છે આપણા ખેડૂત મિત્રો. તો ચાલો આજે હર્ષ સાથે એવા ખેડૂત મિત્રને હું તમને મળાવવા જઈ રહ્યો છું મિત્રો, કે જેના તલીની અંદર અત્યારે બપોરના રાઈટ 12 વાગવા આવી રહ્યા છે મિત્રો, અને આટલી ગ્રીનરી, આટલી કુમાશ, આટલું બધું શું કમાલ મારા ખેડૂત મિત્રો કરી રહ્યા છે, શું એવી પ્રગતિ કરી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, હું તમને એવા ખેડૂત મિત્રને મળાવું. નમસ્કાર રાજેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર,
રાજેશભાઈ, તમારો પૂરો પરિચય આપો અને કયું ગામ છે વ્યવસ્થિત આપો અમારા દર્શક મિત્રોને.
મારું નામ છે રાજેશભાઈ લવજીભાઈ સંતોકી અને ગામ બાદનપર, તાલુકો જોડિયા અને જિલ્લો જામનગર.
સરસ. હવે રાજેશભાઈ, આ જે તમારા તલ છે ને એ ખરેખર ગુજરાતની અંદર નંબર 1 કહી શકાય એવા લાજવાબ તલ છે. તો આટલા બધા સારા થવાનું આખે આખા પ્લોટની અંદર જે જબરજસ્ત તમે ગ્રીનરી સાથે જે પ્લોટ બનાવેલો છે, તો એની અંદર શું એવી પ્રોડક્ટ અમારી વાપરેલી છે અને કઈ રીતે વાપરેલી છે અમારા દર્શક મિત્રોને જરાક સમજાવો.
અમે આ કૃષિ બલમના 2 છંટકાવ કરેલા છે આમાં, અને તે પછી આ product Magic rule એ એની સાથે ભેરવેલું, બરોબર, અને એની સાથે ખાલી ઈરુની દવા ભેરવેલ છે, બીજી કોઈ દવા નથી.
રાઈટ, magic root. અચ્છા, રાઈટ. તો એનાથી આપણને શું ફાયદા થાય છે રાજેશભાઈ?
એનેથી આ તલ રહ્યા ને આ તેતેડા વિયા એવી જમીન છે.
હા હા,
હું તમને હોય એવી અરવિંદભાઈ વાત કરું, સાચું કા રિયલી આ ભાઈને ખબર છે, બરોબર.
શું વાત કરો? હા હા, રાઈટ, સરસ સરસ. હા હા
તેતેડા વિયા એવી જમીન છે. ઈ તલમાં આ તલમાં તમે જોવો ને એટલે કોક આવીને જોવે ને એ 5 જણા એમ કહે કે આ તલમાં શું કરેલું છે, મને રોજ પૂછે.
હા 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 હા, અચ્છા, ખરેખર ખુશ હો ને તમે?
હા, અરે તમે વાત પૂછો.
બસ રાજેશભાઈ, મારા ભારત દેશનો ખેડૂત ખુશ થાય ને એમાં મને ઘણો આનંદ છે. તો મારા દરેક મિત્રને જરાક આ છોડવા હાથ અડાડી અને બતાવો જોઈએ, આટલું બધું ફ્લાવરિંગ આજની તારીખમાં છે 7/5/2024ની અંદર જો આટલું ફ્લાવરિંગ હોય રાજેશભાઈ, તો ખરેખર લાજવાબ કહેવાય ને. હવે એ વાંધો નહીં, પ્રોડક્ટ ભાઈને આપી દો અને નીચેથી મને બતાવો જોઈએ.
આ પ્રોડક્ટ હું તમને બતાવું, અહીંયા બતાવું, આ ઉભા રહ્યો, આ બાજુ, આ તમે આ બાજુ, આ બાજુ, આ બાજુ આવતા રહો.
હા, આજે તમારા છોડ છે. હા, રેડી. તમે જ્યાં કયો અહીંયા હું બતાવું આખી વાડીના.
ના ના, અહીંયા જો, અહીંયાથી બતાવી દઉં, તમે જોઈ લ્યો, આ બાજુ રાખ.
હા, right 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 right. હા, નીચેથી જોઈએ આપણે.
હા, જોવો આ.
ઓહો, ડાળી બધી ફૂટેલી છે, રાઈટ, અને બધી ટોચ સુધી બીડવાની સિરીઝ છે ને, ખરેખર લાજવાબ છે રાજેશભાઈ.
હા, અને એક નથી, આવા બધાય છોડવામાં, લાગત છોડવામાં.
હા, લાગેટ લાગેટ. હા, એવું નથી કે આપણે એક જ છોડ હે. રાઈટ રાઈટ.
એટલે આ બાજુ તમે લઈ લ્યો, આમાંય લઈ લ્યો, તમે આમાં જોઈ લ્યો, આમ નજર મારો એટલે.
હા હા, લઈ લ્યો. હા, લાવો, બતાવો બતાવો. સરસ સરસ, ખરેખર.
અને હજી એની કુમાર છે ને કંઈક અલગ જ છે એમણે.
હા હા, ખરેખર આ વાડીના માહોલની અંદર આવ્યા પછી જો બપોરના 12 વાગે આટલી ગ્રીનરી, આટલી કુમાસ, આટલું ફ્લાવરિંગ હોય, વાહ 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 વાહ.
અને આ જો આમ જોઈ લેજો આમાં.
જો બતાવો બતાવો, સરસ સરસ.
જોયું મિત્રો, આ છે રાજેશભાઈ સંતોકીની વાડી. ખરેખર ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરે એવી હું આશા રાખું છું અને દરેક ખેડૂત મિત્રોને ઓર્ગેનિક તરફ વાળે. અને આ હાવ હેલું હે ને ઓર્ગેનિક તરફ વાપરવું.
હાવ હેલું, આમાં કાંઈ કોઈ જાતનું. પહેલી વાર આવ્યા ત્યારે તો મને એવું લાગ્યું કાંઈક નવીન હશે, પણ મેં આ છંટકાવની દવા જ ખાલી લીધી હતી એના પાસે.
અચ્છા અચ્છા અચ્છા
પણ એ છંટકાવ કરવાથી આને ઘણો બધો ફાયદો મળ્યો મને.
હવે પૂરેપૂરી અમારી ટ્રીટમેન્ટ કરશો એવું થયું ને?
હા, 100%.
અચ્છા, આપણી સાથે એમના સાથી મિત્ર પાડોશી પણ છે. શું નામ છે ભાઈ તમારું?
નારણભાઈ નથુભાઈ ભીમણી, ગામ બાદનપર, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
રાઈટ, સરસ. ખરેખર દિલથી કહેજો કે આજે તમને આ જે પ્લોટ છે તમારા પાડોશી મિત્ર રાજેશભાઈનો, તમારી તલી પણ બાજુમાં છે જ, બરોબર ને?
હા, બરોબર છે.
એમાં જ પણ તમે ઘણા બધા ખર્ચ કરતા જ હોય છે. તો શું લાગે આજે તમારા હાથમાં બધી પ્રોડક્ટ છે, આ જોયા પછી એવું લાગે કે તમારે પણ યુઝ કરવી પડે?
ના, બરોબર છે, સાચું છે.
અને જેટલા ખેડૂત મિત્ર આપણા ગુજરાતના, ભારત દેશના, એ લોકોને?
હું એ જ કહું છું કે બધા આ પ્રોજેક્ટ કરો એમ.
હા, અને આપણા ઓછા ખર્ચે ખેતી થાય અને કેમિકલ છોડો.
હા હા, કેમિકલ
પહેલો મકસદ આપણો કેમિકલમાંથી નાબૂદ થાય.
નાબૂદ થાવ.
જો આ હતા રાજેશભાઈ અને નારાયણભાઈ. ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.